ગુજરાતમાં બહુ સરસ રીતના નવરાત્રિ ઉજવાય છે. એમાં પણ તમારે કોઈને સજેસ્ટ કરવું હોય કે નવરાત્રિમાં ક્યાં જવું, ક્યાં સરસ ગરબા થાય છે, તો બધા જ એવું કહે કે વડોદરામાં ખૂબ સરસ ગરબા થાય છે. ત્યાં એક જ તાલ પર બધા જ એક જ ગોળમાં રમતા હોય છે અને યુનાઇટેડ વેના ગરબા ખૂબ ફેમસ છે. એટલે યુનાઇટેડ way of Baroda જે છે એ જે રીતના ગરબા કરે છે, એનું આયોજન કરે છે, એમાં એક સાથે આખું વડોદરા રમતું હોય અને બીજા બધા શહેરોમાંથી પણ લોકો ત્યાં રમવા માટે આવતા હોય છે. એ યુનાઇટેડ વેના ગરબા છેલ્લા બે વર્ષથી એટલે ચર્ચામાં આવે છે કારણ કે ત્યાંના ખેલૈયાઓ એ કીચડ કાદવમાં રમવા માટે મજબૂર બને છે. લાસ્ટ યર પણ એવું જ થયું હતું, દ્રશ્ય સામે આવ્યા હતા કે કીચડ કાદવમાં બધા જ ખેલૈયાઓ રમી રહ્યા હતા. યુનાઇટેડ way કેવી રીતના કામ કરી રહ્યું છે, આયોજકોએ આનું ધ્યાન રાખવું જોઈએ, આ બધી જ વાત કરી રહ્યા હતા. ફરી એકવાર એવું થયું, નવરાત્રિની શરૂઆત અને પહેલું નોરતું હતું, યુનાઇટેડ વેમાં ગરબાની શરૂઆત થઈ, ત્યાં જ હોબાળાની શરૂઆત થઈ ગઈ. ત્યાં આવેલા તમામ ખેલૈયાઓએ ત્યાં જે ગાઈ રહ્યા હતા, એટલે અતુલ દાદા એ ખૂબ ફેમસ છે, ત્યાં દર વર્ષે જ ગાતા હોય છે, એમને ઊભા રાખીને કહ્યું કે અમને રિફંડ પૈસા પાછા જોઈએ છે. અતુલ દાદા કંઈક બોલે એની પહેલાં જ એમણે કહ્યું કે અમારે કશું જ નથી સાંભળવું, અમને અમારા પૈસા રિફંડ આપી દો, અમે છપ્પનસો રૂપિયા આ કીચડમાં રમવા માટે નથી આપ્યા. સિઝન પાસ હોય છે ને એનો મોટાભાગે ભાવ છપ્પનસોની આસપાસનો હોય છે, એટલે ત્યાં લોકોએ ખૂબ બધો હોબાળો કર્યો હતો. ત્યાંથી જે વિઝ્યુઅલ સામે આવ્યા એ જોઈને આપણને એવું થાય કે ખરેખર આમાં રમી કેવી રીતના શકે, છતાં પણ લોકો ત્યાં રમ્યા તો હતા, કારણ કે નવરાત્રિ માટે લોકોનો જે ઉત્સાહ હોય છે, પાછું સિઝન પાસ પણ લઈ લીધા છે, પહેલું નોરતું હતું એટલે ઉત્સાહ ઓછો ન થાય એટલે લોકો રમ્યા તો હતા. પણ વડોદરામાં હજુ પણ આગામી દિવસોમાં વરસાદની સંભાવના છે. આયોજકો માટે ઘણા બધા લોકોએ ઘણી બધી વાતો ત્યાં વડોદરાના લોકોએ કરી હતી, રિફંડ પૈસા માંગ્યા હતા. અતુલ દાદાએ જ્યારે એમને રોકવાની કોશિશ કરી ત્યારે એ લોકો ન રોકાયા. એમાંથી એક માણસે તો એવું પણ કહ્યું કે અમને અમારા પૈસા રિફંડ આપો, બાકી અમે નેપાળ જેવું કરીશું, એટલે અમે ત્યાં એ પ્રકારનો વિરોધ કરીશું. આ હદ સુધીની વાત ત્યાં પહોંચી છે. એક તો બહુ જ ઉત્સાહ સાથે આવેલા લોકો જે ગરબા રમવા માટે આવ્યા હોય અને પછી ગ્રાઉન્ડ કીચડ કાદવવાળું હોય એટલે પછી એમનો આક્રોશ જે છે એ સ્વાભાવિક હોય છે. વડોદરામાં આ બીજી વાર એવું બન્યું છે, યુનાઇટેડ વેના ગરબામાં જ બીજી વાર એવું બન્યું છે કે ત્યાં ખેલૈયાઓ ગયા હોય અને પછી કીચડ કાદવમાં એમને રમવું પડ્યું હોય. ગઈકાલે ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, અતુલ દાદાએ જ્યારે લોકો સાથે વાત કરી ત્યારે શું કહ્યું તે સાંભળો.
તમે મને સાંભળશો ખરા? નહીં સાંભળો તો તમને જવાબ કેવી રીતે મળશે? ઓકે, કામ કરો, મારા પર કીચડ મારો, જેટલો મારો હોય એટલો મારો.
યુનાઇટેડ વે ઓફ બરોડાના આજના આપણા ગ્રાઉન્ડ ઉપર આપણે એકત્રિત થયા છે માતાજીની આરાધના કરવા માટે. united way વર્ષો વર્ષથી આ ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આપ સર્વે જાણો છો કે જ્યારે જ્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વ્યવસ્થિતપણે બધી વ્યવસ્થા કરવામાં આવે છે. છતાં બી આ વર્ષે વરસાદનું જે વિઘ્ન આવ્યું અને એના લીધે અઢી મહિના ઉપરથી આખી ટીમ જે મહેનત કરી રહી હતી એ છેલ્લા ત્રણ દિવસમાં જે વરસાદ પડ્યો એની અંદર માત્ર યુનાઇટેડ વેનો ગ્રાઉન્ડ નહીં પણ વડોદરાના દરેક ગ્રાઉન્ડ પર આ તકલીફ સર્જાયેલી છે. ભૂતકાળમાં જ્યારે બી કોઈક આવા પ્રોબ્લેમ આવ્યા છે ત્યારે united way કમિટેડ રહ્યું છે અને એ પ્રોબ્લેમને દૂર કરવા હંમેશ પ્રયત્નો કર્યા છે અને આપ સર્વેએ અમને સાથ આપ્યો છે. માતાજીના ગરબા માટે દરેક જણ પોઝિટિવ રીતે પ્રયત્ન કરી રહ્યું છે અને અમે એટલી ખાતરી આપીએ છીએ કે કાલે વરસાદ નહીં પડે તો અમે દિવસ રાત આ મહેનત કરી અને આ ગ્રાઉન્ડ વ્યવસ્થિત થઈ જાય એ એ બધા જ પ્રયત્નો કરીશું, એની હું ખાતરી આપું છું. હા, વરસાદ પડે કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ અને નિવારણ હોય છે જ અને અમે નિવારણ લાવીશું. તમારો સાથ સહકાર એમાં જોઈશે. આજે આપ આટલી મોટી સંખ્યામાં આટલી મોટી સંખ્યામાં અહીંયા ગરબા કરવા આવ્યા છે એ જ બતાવે છે કે આપ સર્વે અમારી જોડે છો. હવે અમને થોડો એક ચોવીસ કલાકનો સાથ આપો અને અમે આ ગ્રાઉન્ડને ચોક્કસપણે સરખું કરીશું. છતાં બી તમને આવતીકાલના ગ્રાઉન્ડની કન્ડિશન પર શંકા રહી હોય આવતીકાલે, તો તમે જે નિર્ણય આપશો એ અમે કરીશું. That is very clear. આજે અમે અત્યારે તમને ખાતરી આપીએ છીએ કે વરસાદ નહીં પડે તો આવતીકાલે આ ગ્રાઉન્ડની પરિસ્થિતિ ખૂબ સુંદર હશે. ભૂતકાળમાં બી અમે આ પ્રયત્નો કરેલા છે અને કરીશું. અમે ભૂતકાળમાં બી ખોટા વચનો નથી આપ્યા, સાચા જ વચન આપીશું.